દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉબાડ્યું અંકલેશ્વર રશિયાની ચીપે ચોંક્યું છે વલસાડના પરિવાર અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર છેલ્લા પાંચ વર્ષથી ઉબાડ્યું વેચવા આવે છે રોજના આઠથી દસ માટલાનું વેચાણ કરે છે આઠથી દસ કિલોના એક માટલા માટે પ્રતિ કિલો ત્રણસો સાહીઠ રૂપિયા કિલોગ્રામ ભાવે વેચાણ છતાં ગ્રાહકો ફોનથી ઓર્ડર આપી ઉબાડ્યું પાડતી યોજે છે વલસાડના સોલંકી પરિવાર પ્રતિવર્ષ ફેબ્રુઆરી સુધી અહીં આવી વ્યવસાય કરે છે શિયાળાની ઋતુમાં નવસારીમાં એક વિશેષ વાનગી ઉબાર લોકોને આકર્ષિત કરી રહી છે આ પારંપરિક ગુજરાતી વાનગી માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્યપ્રદ પણ છે અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાતની શિયાળાની વાનગી એવી ઉબાડિયાનો ચટકો હવે અંકલેશ્વર ભરૂચવાસીઓને પણ લાગ્યો છે ઉબાળિયામાં માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ લગાવી આ વાનગી તૈયાર કરવામાં આવે છે માત્ર શિયાળામાં જ મળતી વાનગી છે જે માટીના માટલામાં પાપડી બટેટા રીંગણ શક્કરિયા તથા રતારું કંડ નાખીને લસણ મરચાંની ચટણી સહિતનો સ્વાદ અંદર મેળવીને એક વિશેષ પ્રકારની વનસ્પતિ નાખી તૈયાર કરવામાં આવે છે આ માટલું ઊંડું મૂકી તેની આસપાસ આગ પ્રજ્વલિત કરી તૈયાર કરવામાં આવે છે નવાઈની વાત એ છે કે માત્ર વરાળથી જ બનતું આ ઉબાળ્યું લોકોના મોઢે સ્વાદ રહી જાય એવું છે જેમાં નાટો કોઈ વધુ મરી મસાલા હોય છે કે નાટો તેલનો ઉપયોગ કરવામાં આવે છે માત્ર વડાળથી જ બફાટું આ ઉબાડિયું સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ હિતકારી માનવામાં આવે છે કારણ કે તમામ પ્રકારના શાકભાજી તેની અંદર ઉમેરો કરાય છે છેક વલસાડથી અંકલેશ્વર આવી દુકાન ચલાવતા ભાવનાબેન સોલંકી દુકાન પર રોજ એંશીથી સો કિલોથી વધુ ઉબાડ્યું વેચાય છે જ્યાં ભરૂચ અંકલેશ્વર ઉપરાંત અમદાવાદ સુરત વડોદરા અને આણંદથી લોકો આ વિશેષ વાનગીનો સ્વાદ માણવા આવે છે ઉબાડિયાની વિશેષતા એ છે કે તેલ અને ભારે મસાલા વગર બનાવવામાં આવે છે તેમાં મુખ્યત્વે અંબાલ અને કંબોય સાથે સુરતી વાઘોર પાપડી બટાટા રટારું અને શક્કરિયા જેવા કંદમૂળ વપરાય છે લસણ અને લીલા ઢાણા સાથે યોગ્ય મસાલા ઉમેરીને આ મિશ્રણને માટલામાં ભરવામાં આવે છે પકવાનથી આ પદ્ધતિ પણ અનોખી છે માટલાને જમીનમાં ઊંઢું મૂકી તેની આજુબાજુ છાણાથી આ પ્રગટાવવામાં આવે છે આ પ્રક્રિયા અડધોથી એક કલાક સુધી ચાલે છે જેના પરિણામે સ્વાદિષ્ટ અને સુગંધિત ઉબાડ્યું તૈયાર થાય છે દક્ષિણ ગુજરાતમાં હોબળી બનાવવામાં આવ્યું છે વલસાડ જિલ્લાનો અમારું પ્રખ્યાત છે ડુંગળી વલસાડ અમે ઉબળી બનાવીએ છીએ બધું રાખીને બનાવીએ છીએ બાપ દાદાનું અમારું ચાલુ છે રતાડું શક્કરું પાપડી બટાકો રીંગણ મોકાઈ અંદર માટલામાં ભરીએ ત્યારે અમે પહેલાં કલર લગાવીએ છીએ કલર લગાવીને પછી અમે એને ભરીએ છીએ ભરીને પછી અમે એને કલર મૂકીને ડાંચો મારીએ છીએ નહીં ખાવા લોકો અમારે રોજના પચાસ આઠ માણસ તો ખાય છે ને પાછળ બી ઘણું જાય છે અમારું રોજના આમ રવિવારે અમારું તી પાતરીના ઉપર જતો રહી આકરો ને એમ આડે દિવસ અમારે દસ બાર નું થાય છે ખાવા મજા આવવા સારું છે બધાને ગુણ મને ગમે છે ગુણકારી છે એમ કે ને આયુર્વેદિક છે માટે છે તો નમસ્કાર મિત્રો જેવી રીતે શિયાળો સ્વરોત સર્જાય છે અને ગુજરાતના પ્રદેશમાં જેમ પંપની સજના આવે છે સુરતમાં પંપ વખણાય છે તેમ આ ભરૂચલ અંકલેશ્વરના રોડ ઉપર આજ ઉબાડિયું બનવામાં આવે છે એમાં ગુજરાતમાં દૂર દૂરથી લોકોના સ્વાદ માનવામાં આવે છે હવે આ જે ઉભાળિયું બનાવવામાં આવે છે એ ઉબાડિયો બનાવવામાં લગભગ પાંચ સાત જાતના શાકભાજીનો ઉપયોગ થાય છે એમાં પહેલું છે બટાકા હોય છે ત્યાર પછી મકાઈ હોય છે અને સુરતની પાપડી જે વખણાય છે એ લાવવામાં આવે છે અને ત્યાર પછી કંદ એ કંદનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને એનો સ્વાદ એટલો બધો હોય છે કે લોકોને એકવાર ખાધા પછી એ વારંવાર ઉબાડી ખાવાનું મન થઈ જાય છે એનો સ્વાદ આવે છે જેમાં આપણા જિલ્લા ચાલુકા રસોઈ બનાવવામાં આવે છે એ રસોઈ બનાવવા ગેસનો ઉપયોગ થાય તો વધારે રસદાયક ન થાય પણ આ જે ઉબાળીઓ બનાવવામાં આવે છે એ ઉબાડીઓ એમાં લગભગ ઉપરથી જ છાણા હોય છે કે કોલસા હોય છે એનું ઉપયોગ આપવામાં આવે છે જેથી અહીં આ જે કંઈ અંકલેશ્વરના રોડ ઉપર જે બેન બનાવ્યો બનાવ આવે છે એમાં નામ છે ભાવેશ ભાવેશબાડિયું એકદમ સરસ છે જબરજસ્ત છે આપણે ખાવા ખૂબ મજા આવશે તમે એકવાર આ ઉબાડિયો ખાશો ને તમે વારંવાર ખાવા આવશો ને એકવાર વાર ખાશો એટલે તમારા જીભની ચટાગ્રો થઈ જશે તમે બીજો કોઈ ખાવાનું ભલે જશો અને એક દિવસના અંતરે તમે ના જ આ ઉગાડે ખાવાનું આવશો હું તો તમને કહું કે જ્યાં સુધી આપણે શિયાળો ચાલે છે તો શિયાળામાં ઠંડી હોય એ કડકલેટ ઠંડીમાં આપણે ભોંક ખાઈએ કે ભોંક વડા ખાઈએ તો આપણે સાથે સાથે ઉબાડો ખાશું તો આપણા તંદુરસ્તી માટે પણ ખૂબ સરસ છે આપણા ગુજરાતમાં ખાસ કરીને આપણા ભારત દેશમાં લગભગ આપણે ડાયાબિટીસ એ રૂપ થઈ ગયેલું છે એ ડાયાબિટીસને મટાવવા માટે પણ આ ઉપાડ્યો શિષ્ટ આહાર છે એમાં વપરામાં આવતી શાકભાજી એમાં વપરાતા આવતા કંદ એમાં વપરામાં આવતા પાપડી અને એમાં આવતા મકાઈ અને બટાકા એ બટાકા અને કંદ એ લગભગ શિયાળામાં જ થાય છે એ કંદ એ જ્યારે આપણા આપણે ખાઈએ છીએ ત્યારે આપણે આરોગ્ય પણ ખૂબ સરસ થાય છે અને આપણો ડાયાબિટીસ એ ડાયાબિટીસ આપણો મટી જાય છે કેમ કે એમાં જે કંદ હોય છે એમાં રસા તત્વો હોય છે જે આપણા આહાર માટે આપણા ડાયાબિટીસ માટે ખૂબ સરસ છે જેથી હું તો આપણી ગુજરાત અને ગુજરાત શું પણ ભરૂચ અંકલેશ્વર રસ્તા પર જે રોડ પર જે ઉબર્યો બનાવે છે ભાઈ સુબારીઓ હું તો એમ કહું છું તમે એકવાર નહીં અનેક વાર આવીને સ્વાદ માણો અને ખાસી મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે